રાજકોટમાં શાકભાજી વેચનારાઓએ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરી ખાતે વિરોધ કર્યો હતો. આ વિરોધ લારી ઊભી રાખવાના દૈનિક ચાર્જમાં વધારો થવાને કારણે થયો છે, જે 500થી વધારીને 1000 કરવામાં આવ્યો છે. શાકભાજીના લારી ધારકોએ RMC કમિશનરને રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે તેમણે જાણ કર્યા વગર જ આ ભાવ વધારો લાદવામાં આવ્યો છે, જેનાથી તેમની મુશ્કેલીઓ વધી છે. તેઓએ એમ પણ જણાવ્યું હતું કે શાકભાજીના વ્યવસાયમાં પહેલાથી જ મંદી છે અને આ ભાવ વધારો તેમની આજીવિકા પર સીધી અસર કરે છે.
મારું નામ ભરતભાઈ નાજાભાઈ રાઠોડ, શ્રી કુરજી વેકરિયા શાક માર્કેટ એસોસિએશનનો પ્રમુખ, જૂના શેરી નંબર 4. અને જે આ 500 રૂપિયા નું 1000 રૂપિયા ભાડું કર્યું છે, આની પહેલાં અમારે 60 રૂપિયા જ ભાડું હતું. ત્યારે પણ અમારો વિરોધ જ હતો. 60ના સીધા 500 કર્યા અને હવે 500માંથી સીધા 1000 રૂપિયા કરી નાખ્યા. માર્કેટના પ્રમુખોને કોઈને પણ જાણ કર્યા વગર અમારી માર્કેટમાં 60થી 70 વર્ષના બહેનો અને પુરુષો પણ વેપાર કરતા હોય અને અમારે સાવ ગ્રાહકી પણ ઓછી હોય, આ 1000 રૂપિયા અમને પોસાય તેમ નથી. આના માટે અમે રજૂઆત કરવા કમિશનરશ્રીને અથવા મેયરશ્રી છે કે સ્ટેન્ડિંગ કમિશનર શ્રી છે ને એને અમે રજૂઆત કરવા આવ્યા છીએ.